ખારવા સમાજની પરંપરા મુજબ નવાના રોજ દરિયાઈ નૂતન વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પોરબંદર સમસ્ત ખારવા જ્ઞાતિના વાણોટ પવનભાઈ જીવાભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ ભીખુભાઈ જુંગી, વરિષ્ઠ સલાહકાર સમિતિ અધ્યક્ષ રણછોડભાઈ ગગનભાઈ શિયાળ, સમાજના પંચ પટેલ અને ટ્રસ્ટીઓ, માજી વાણોટ પ્રેમજીભાઈ ખુદાઈ, પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી તેમજ કમિટી મેમ્બરો, માછીમાર પિલાણા એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ વાંદરિયા તેમજ કમિટી મેમ્બરો, ફિશ સપ્લાયર્સ એસોસિએશનના પ્રમુખ હર્ષિતભાઈ શિયાળ તેમજ કમિટી મેમ્બરો તેમજ જ્ઞાતિ અગ્રણીઓ દ્વારા દરિયાદેવને ખાંડ તથા દૂધ અર્પણ કરી પૂજા કરીને આવનારું દરિયાઈ નવું વર્ષ સમસ્ત ખારવા સમાજ માટે સુખદાયી, સમૃદ્ધિદાયી અને નિરામય તંદુરસ્ત જીવન આપનારું નીવડે એવી દરિયાદેવને નમસ્કાર કરી પ્રાર્થના કરવામાં આવી હતી. તે ઉપરાંત ખારવા સમાજની પરંપરા પ્રમાણે નવા મુકાદમની પણ વરણી કરવામાં આવી હતી.
Okay, ready.
ભગવાનભાઈ, આજે શું મહત્વનો દિવસ છે અને દરિયાદેવને શું પ્રાર્થના કરી છે આજે?
આજે મહત્વનો દિવસ એવું છે કે ભાઈ, અમારા નવા નારોજ કહેવાય આને. અને નવા નારોજના દિવસે જે 365 દિવસ આપણે હોય વર્ષ, એ રીતે આજે પ્રથમ આપણે પહેલું વર્ષ, પહેલો દિવસ હોય છે અને નવા નીર આવ્યા હોય દરિયામાં અને દરિયાદેવ આગળ અમે પ્રાર્થના કરવા આવતા હોય. એની આની સાથે સાથે કે ભાઈ, માલમ અમારા ભાઈઓ છે એ એના વાણવટીની તૈયારી કરે અને વાણમાં આગળ જવા માટેની જે એના દિવસો આવશે ત્યારે એની તૈયારી શરૂઆત કરે. અને 365 દિવસની અંદર જે એને દરિયા ખેડવાનો હોય તો આપણે એની સાથે એની પ્રાર્થના કરતા હોય કે ભાઈ, એ દરિયાદેવ, કે ભાઈ, સમાજને જે કંઈ સમૃદ્ધિ આપે અને શાંત શક્તિ આપે, જે રીતે આપણે બરકત આપે અને સહી સલામત રાખે બધાને, એવી પ્રાર્થના કરી આપણે દરિયાદેવને ફૂલ અને ખાન અને સાકર અર્પણ કરી. અને આપણે સાથે સાથે કે આજનો દિવસ એવું છે કે ભાઈ, અમારે જે કોટવાલજી હોય અમને એની પણ આમાં નવી તો વરણી કરતા હોય છે. તો આજે એની પણ આપણે ફરી પાછા આપણે જે લાકડીની પરંપરા છે એ લાકડી ઉપાડી અને આપણે જે મકાદમની લઈ કોટવાલની લાકડી હોય એને આ મહત્ત્વનું એવું છે કે અંદર ફોડી અને એને આપણે આગળ વરણી આપીને એને સોંપતા હોય છે જવાબદારી. આ રીતે અમે જે નવા નારોજના દિવસે છે એ રીતે અમે સૌ પ્રાર્થના કરીએ અને જેટલા પણ માલમ છે અને લોકોને પણ ખ્યાલ પડે કે ભાઈ, આ રીતે કે ભાઈ, નવા નારોજ ચાલુ થયા તો નવી સિઝન ચાલુ થવાની છે બધી. તો એના માટેની અમે આ પ્રાર્થના કરી છે નવા નારોજના દિવસે.